Surat પોલીસે 31stને લઈને પેટ્રોલિંગ અને કોમ્બિંગ વધારી દીધું છે, ત્યારે દારૂ પાર્ટી કે અન્ય નશો કરી છાટકા બનનારાઓ પર બાજ નજર રખાશે, તો રસ્તા પર યુવતીઓની સુરક્ષા માટે સીટીએમ તૈનાત કરાશે. પોલીસ ડ્રોન કેમેરા અને બોડી વોર્ન કેમેરાથી સતત પેટ્રોલિંગ કરી દારૂ પાર્ટી કરનારાઓ પર બાજ નજર રાખી તેઓને પકડી સરઘસ કાઢશે.
વર્ષનો અંતિમ દિવસ એટલે કે 31 ડિસેમ્બર, ત્યારે મોજ મજા અને મસ્તી કરનારાને surat police સ્પષ્ટ ચીમકી આપી દીધી છે, જેમાં સોશિયલ મીડિયા, ગુજરાતી, હિન્દી ફિલ્મોના ટાઇટલ સાથે મેસેજ વાયરલ કર્યા છે. જે પ્રમાણે ગ્રાન્ડ મસ્તી ભલે કરો, પણ એનિમલ બનીને કમઠાણ મચાવ્યું તો ભલે પધાર્યો કહેવું પડશે તેમ surat પોલીસે કહ્યું છે. પોલીસ દ્વારા 4000 જેટલા સ્ટાફ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેની તૈયારી કરાઈ છે. 31st પર દારૂની પાર્ટી કરશો, પકડાશો તો પોલીસ વરઘોડો કાઢશે. પોલીસ પહેલીવાર સાયકલ પર પેટ્રોલિંગ કરશે. રસ્તા પર યુવતીઓની સુરક્ષા માટે સીટીએમ તૈનાત કરાશે. રાત્રે 12 વાગ્યા પછી લોકો નવા વર્ષની ઉજવણી કરવા રસ્તા પર ઉમટી પડે છે, જેથી 5500 પોલીસ અને હોમગાર્ડ તેમજ ટીઆરબી ખડે પગે તૈનાત રહેશે. બોડી વોર્ન કેમેરા અને સીસીટીવી તેમજ ડ્રોનથી ખાસ વોચ રાખવામાં આવશે. દારૂ પીધેલાનું સ્થળ પર બ્રેથ એનાલાઇઝર ચેકિંગ કરાશે. અઠવાગેટથી ડુમસ સુધીમાં વધુ ભીડ જામતી હોવાથી અહીં સૌથી વધુ ટ્રાફિક હશે. ડ્રગ્સનો નશો કર્યો હશે તો સ્થળ પર કીટ ચેકિંગ કરશે. ટૂંકમાં શિસ્તની જાળવણી નહીં કરશો તો નવા વર્ષમાં પોલીસ લોકઅપમાં રાતવાસો કરવો પડશે. પોલીસ બંદોબસ્ત સાથે surat police 197 breath analyser, 4 drugs testing kit તેમજ 676 બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ અસામયિક તત્વો સામે કે નશીલા પદાર્થોનું સેવન કરનારાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. Bureau report, G24 News.